તળાજા તાલુકાના બોરડા ગામ પાસેથી એક પુરુષ અજાણ્યા પુરુષની શંકાસ્પદ હાલતમાં લાશ મળી આવતા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. બનાવની જાણવા મળતી માહિતી મુજબ ભાવનગર જિલ્લાના તળાજાથી મહુવા જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર બોરડા નજીકના વિસ્તારમાં અજાણ્યા પુરુષની લાશ પડેલ હોવાનું જાણવા મળતા આસપાસના વિસ્તારમાંથી લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. શંકાસ્પદ હાલતમાં મળી આવેલ લાશને લઈને સ્થાનિક દાઠા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી અને અજાણ્યા પુરુષના મૃતદેહને તળાજા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. જોકે અહીંથી કેટલાક શંકાસ્પદ ચીજવસ્તુઓ અને નિશાન પણ મળી આવેલ હોય, જે બાબતે જેની લાશ જેનું મોત કયા કારણોસર થયું છે તે દિશામાં પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે અને હાલમાં જે પુરુષની લાશ તળાજા સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવી છે.